ભારતમાં ભાષાવાર બોલનાર લોકોની સંખ્યાની દૃષ્ટિએ ગુજરાતી ભાષા છઠ્ઠા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે, જે ભારતની વસ્તીના લગભગ ચાર પોઈન્ટ પાંચ ટકા જેટલી થાય છે. સમગ્ર વિશ્વમાં ગુજરાતી ભાષા બોલતા લોકોની સંખ્યા સાત કરોડ જેટલી છે. તાજેતરમાં જીપીએસસીની વર્ગ એક અને બેની સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતી ભાષાને મેરિટમાંથી હટાવી લઈ અને એમાં પચીસ ટકા ગુણ મેળવી પાસ થવા સુધીનું લઘુત્તમ ધોરણ જરૂરી ગણવામાં આવ્યું છે, જેનો કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે આ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ભાષા પર જે ગુણવત્તા ધોરણ કરવામાં આવે જે અયોગ્ય છે. ત્રણ માર્ચે ગુજરાત સરકારના એક્સ્ટ્રા ઓર્ડિનરી ગેઝેટથી નક્કી કરેલી ગુજરાતી વહીવટી સંવર્ગની વર્ગ એક અને બે અને ગુજરાત નગરપાલિકા ચીફ ઓફિસરની ભરતી પરીક્ષાઓના નિયમો બે હજાર પચીસની જોગવાઈઓ મુજબ સેક્શન આઈઆઈટીમાં ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા બંને પેપરમાં હવે ત્રણસોમાંથી માટે ફક્ત પચીસ ટકા મેળવ્યા હશે તો પણ પાસ ગણવાનો ઉલ્લેખ કર્યો છે. એક બાજુ આ જોગવાઈ કરવાથી હવે ગુજરાતી ભાષાના ગુણ મેરિટમાં નહીં ગણાય, પરિણામે વિદ્યાર્થીઓ ગુજરાતીમાં પ્રવીણતા મેળવવા તરફ દુર્લક્ષ સેવશે. બીજી બાજુ જે કોઈ જીપીએસસીની વર્ગ એક અને બેની સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થશે એ ગુજરાતી ભાગ્યું તૂટ્યું લખતા હશે.
છે કે હવે પછી ક્લાસ વન અને ટુની ભરતી, કે જેની અંદર ચીફ ઓફિસરથી લઈને બાકીના બધાની ભરતી છે, એના માટે ત્રણસો માર્ક્સ જે ગુજરાતીના હતા એ ભાષાનું વેઇટેજ માત્ર પચીસ ટકા ગણવામાં આવ્યું. એટલે કે જો પચીસ ટકા પણ ભાંગ્યું તૂટ્યું ગુજરાતી આવડતું હોય તો એ ગુજરાત સરકારની અંદર અધિકારી બની શકે. હવે આપણે ગુજરાતીઓએ વિચારવાનું છે કે આવા અધિકારી, આવા ચીફ ઓફિસર, આવા મામલતદાર, આવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જ્યારે ગુજરાતી જાણતા જ નહીં હોય અથવા તો પચીસ ટકા જેટલું તૂટ્યું ફૂટ્યું ગુજરાતી જાણતા હશે તો એ કઈ રીતે ગુજરાતી ભાષામાં સમગ્ર ગુજરાતના ગામડાઓના અરજદારોની અરજી વાંચશે, અરજદારોની અરજી વાંચીને એનો નિકાલ કઈ રીતે કરશે, એ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન આવનારા દિવસો.